બીએસપીના સુપ્રીમો માયાવતીએ રાજ્યસભામાંથી રાજીનામું આપી દેતા સુરતના બીએસપીના કાર્યકરોએ ધરણા પ્રદર્શન કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. તારીખ અઢાર સાત બે હજાર સત્તરના રોજ બીએસપીની સુપ્રીમો માયાવતીએ સહારનપુર અત્યાચાર બાબતે જે રાજ્યસભામાં અવાજ ઉઠાવી હતી અને એમની અવાજ રાજ્યસભામાં સત્તાધારી પક્ષે દબાવી દીધી હતી. બીએસપીની સુપ્રીમો માયાવતીએ આને કારણે રાજ્યસભા છોડી દઈ રાજીનામું આપી દેતા સમગ્ર દેશમાં એનો પડઘો પડ્યો હતો અને ઠેર ઠેર બીએસપીના કાર્યકરોએ વિરોધ નોંધાવી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
और मैं ये बात आपके लिए जानने के लिए ये बात आज इकट्ठे हुए हैं सब लोग धरना के लिए, क्योंकि पूरे देश में आज सब भय के अवतार पे है। और राज्यसभा में कुमारी मायावती को तारीख अठारह सात दो हज़ार सत्रह को जो उसने राज्यसभा में बोलने दिए नहीं दिया, तीन मिनट का टाइम भी नहीं दिया और उसको बोलने नहीं दिया। इस वजह से कुमारी मायावती बहन जी आज राज्यसभा छोड़ के वहाँ से राजीनामा देने का उसको अवसर आया। और इस कारण से हमें दुख होता है कि हमारे देश में माइनॉरिटी, एस सी, एस टी ये सबको बोलने का मौका नहीं है, उसका आवाज़ दबाया जाता है। और उसके लिए हमें बहुत दर्द है कि हम हमारा आवाज़ पूरा भारत में पहुंचाए कि ताकि उसे पता चले कि इस एस सी एस टी को क्या प्रॉब्लम है और क्यों ऐसा किया जाता है हमारे साथ। किसी आज नौकरी में, आरक्षण में, कहाँ भी जहाँ भी जाओ, जहाँ से किसी को रिप्लाई नहीं मिलता है, सबको अन्याय होता है। ये हमारी दुविधा है, हमें दुख है कि हम आगे बढ़ने की कोशिश करते हैं तो वो पूरे इस जो सरकार है हमारा आवाज़ दबा देने की कोशिश कर, पूरी तरह कर रहे हैं।
તારીખ અઢાર સાત બે હજાર સત્તરના રોજ જે અમારી સુપ્રીમો કુમારી બહેન માયાવતીજીએ સહરાનપુરના અત્યાચાર બાબતમાં જે અવાજ ઉઠાવવાની, જે રજૂઆત કરવાની કોશિશ કરેલી, તેનો અવાજ દબા દબાવી દેવાની સત્તાધારી પક્ષે કોશિશ કરી અને એને બોલવા ન દીધા, એટલે ના છૂટકે બેને એમના પદ પરથી રિઝાઇન આપવું પડ્યું. અને એના વિરોધમાં અમે પૂરા ભારતમાં ધરણા પ્રદર્શન, આવેદનપત્રો અને જુદા જુદા વિવિધ પ્રોગ્રામો આપીને અમે એનો વિરોધ નોંધાવીએ છીએ અને આ સરકારને જાહેર કરવા માગીએ છીએ કે તમે અમારો બહુજનોનો એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી એનો અવાજ દબાવી શકશો નહીં. આ પ્રજાસત્તાક દેશ છે, દરેક નાગરિકને એનો પોતાનો અવાજ રજૂ કરવાનો હક છે અને એ હક એમણે અદા કરવો જોઈએ. પણ જે અત્યારની સરકાર, જે દમનકારી સરકાર, જે આ લોકો પર, બહુજનો પર જે અત્યાચારો કરે છે, અન્યાય કરે છે, તો એની સામે અમારો અવાજ આ રીતે કાયમ ગુંજતો રહેશે અને એક સ્વતંત્ર ભારત દેશના નાગરિક તરીકે અમે બહુજન પક્ષ તરફથી આ વિરોધ નોંધાવતા રહીશું અને આવા પ્રોગ્રામો આપતા રહીશું.
દેશમાં આ રીતે સત્તાધારી સરકાર દ્વારા એસટી, એસસી, ઓબીસીનો જે અવાજ દબાવી દેવામાં આવે છે એને સખત શબ્દોમાં બીએસપીના કાર્યકર્તાઓએ વખોડી કાઢી હતી. Bureau report, Surat.